જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો કોપતા ફાટક પુલનું કામ ચાલુ હોય નવું. આ પુલ બની રહ્યો નવો, તમને બતાવું હવે, જોઈ લો. આ નવો પુલ બને કોપતા ફાટકનો, વિરમગામ વાળો. એટલે કામ આવ્યું હજુ એનું. પિલ્લરો તો થઈ ગયા બધા, જુઓ કમ્પ્લીટ. પિલ્લરો કમ્પ્લીટ અડધા અડધા થઈ ગયા હે. હજુ કામ આ બાજુનું થયું, પેલું બાજુ બધું બાકી છે હજુ. કામ કામ દુકાન ચાલુ હોય. વિરમગામનું કામ હાર્દિક પટેલે સારું કર્યું છે, રોડ રસ્તા. પણ હાર્દિક પટેલ સાહેબને એટલું કહેવા માગું છું કે સેણા ગુંજારા પછી ડઢાણાવાળો રોડ એ સાહેબ જલ્દીથી જલ્દી બનાવો તો શું ખેડૂતોને તકલીફ ના પડે બેચરાજી જવા માટે. તકલીફ અત્યારે બહુ પડી રહી છે સાહેબ. હાર્દિકભાઈ પટેલને વિનંતી કરવા માગું છું કે જલ્દીથી જલ્દી ડઢાણાવાળો રોડ, બેચરાજીથી ડઢાણા રોડ જે જોડતો હોય, ગુંજારાથી બેચરાજી રોડ જોડતો હોય, પછી શેણજથી બેચરાજી રોડ જોડતો હોય, એનું કામ તાત્કાલિક જલ્દીથી જલ્દી ઉપાડો સાહેબ તો સારું. રોડ બહુ જ મોટા મોટા ખાડા પડી ગયા છે એમાં, તો જલ્દી કામ કરો તો સારું. જય માતાજી મિત્રો. કોપતા ફાટક જુઓ, હાર્દિક પટેલ ભાઈનું સાહેબનું કામ એટલે આવ્યું હોય. ભાજપનું કામ સારું, આમ ધારાસભ્યો અમુક સારા હોય તો કામ સારું કરે, પણ અમુક ધારાસભ્યો અમારે વિરમગામ સીટ ઉપર જે ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ છે તેમનું કામ સારું છે, અમારે જે પણ હાર્દિકભાઈ આવ્યા તે પછી કામ રોડ રસ્તાનું થોડું સારું થયું હોય. હાર્દિકભાઈને વધારે કહેવાય નહીં કે ભાઈ કે તમે એમને પાંચ વર્ષ થયા, હજુ પાંચ વર્ષ થયા નહીં, અને એમને વિકાસ થોડો સારો કર્યો હોય વિરમગામને આજુબાજુ ગામડાનો. એટલે હાર્દિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આવું ને આવું કામ કરતા રહેજો હાર્દિકભાઈ. પણ આ વિડીયાના મારફતથી હું એટલું કહેવા માગું છું કે તમે કુંજારાથી બોચરાજી, આ ગણપત ગાપસર, આ રુદાતલથી બેચરાજી રોડ જે બાકી છે એનું કામ પૂરજોરથી પતાવો. અને બીજું શેણજવાળો રોડ બેચરાજીને જો જોડતો, પછી લઢણાથી બેચરાજી જો જોડતો રોડ, એને તાત્કાલિક બનાવો સાહેબ, તો તમારું ધન્યવાદ રહેશે. જય માતાજી. તો બ્લોગનો એન્ડ કરીએ છીએ અત્યારે અહીંયા. જય માતાજી. શેર કરજો, સબસ્ક્રાઈબ પર કરજો અને મારો વિડીયો ગમે તો લાઈક પણ કરજો.